ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મુંબઈના ફેમસ vadapav. એના માટે સૂકી લાલ ચટણી કરવા માટે મેં મુઠ્ઠીભર શિંગદાણા લીધા છે, એને આપણે શેકી લેવાના છે. અને આઠથી દસ લસણની કળી લીધી છે, એને ધીમી આંચ પર શેકી લેવાની છે. આપણે વડાપાવની અંદર ચટણી બનાવીએ છીએ એ આપણે ચટણી બનાવવાની છે અને સારી રીતે ધીમે ધીમે શેકી લઈશું. થોડા ક્રિસ્પી એવા થઈ જાય ત્યાં સુધી આપણે થોડા શેકી લેવાના છે. જો તમે જોઈ શકો છો, મારા અહીંયા લસણ અને શિંગદાણા શેકાઈ ગયા છે. હવે એને એક બાઉલમાં લઈ લઈશું અને થોડી વાર ઠંડા થવા દેશું અને પછી લસણના ફોતરા કાઢી નાખવાના છે. હવે એક મિક્સર જારમાં આપણે શેકેલા શિંગદાણા લેવાના છે અને ફોતરા કાઢીને લસણ લઈ લેવાનું છે. હવે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી દઈશું. થોડું અધકચરું વટાય પછી એમાં ત્રણ મોટી ચમચી ભરીને ટોપરું અને લાલ મરચું પાવડર નાખવાનો છે. મેં અહીંયા પાંચ જેટલી ચમચી લીધી છે, તમે વધારે કે ઓછું લઈ શકો છો. અને મીઠું સ્વાદ અનુસાર નાખવાનું છે અને એને મિક્સર જારમાં આપણે સારી રીતે ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી ચટણી એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે વડામાં નાખવા માટે મરચી લીધી છે છ થી સાત નંગ, દસથી બાર લસણની કળી અને અડધો ઇંચ જેટલો ટુકડો આદુનો લીધો છે અને એને આપણે ક્રશ કરી લઈશું. હવે વડા બનાવવા માટે આપણે તેલ લઈશું. મેં અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લીધેલું છે. હવે એમાં બે ટીસ્પૂન રાઈ નાખશું. આ વડામાં થોડી રાઈ વધારે હોય છે એટલે મેં બે ટેબલ સ્પૂન જેટલી લીધેલી છે. ચપટી હિંગ, અડધી ટીસ્પૂન જેટલી મેં હિંગ નાખેલી છે. એક ટીસ્પૂન હળદર નાખવાની છે અને દસથી બાર મીઠા લીમડાના પાન નાખવાના છે. મીઠાના લીમડાના પાનથી ટેસ્ટ ખૂબ સરસ આવે છે. અને અમે આદુ મરચી જે ક્રશ કર્યા હતા એ એમાં એડ કરી દીધા છે અને એને સારી રીતે થોડી કચાશ નીકળી જાય ત્યાં સુધી સાંતળી લેવાના છે અને અડધો કપ જેટલા ધાણા નાખવાના છે અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણા બાફેલા બટેકા નાખવાના છે અને હાથથી જ આવી રીતે થોડા ક્રશ કરીને નાખવાના છે, એકદમ છુંદો નથી કરવાનો. આવી રીતે હાથથી મસળીને બધા બટેકા અંદર નાખી દઈશું.
એને સારી રીતે મિક્સ કરી દઈશું. મેં અહીંયા અડધો કિલો એટલે પાંચસો ગ્રામ જેટલા બટેકા લીધેલા છે. સ્વાદ મુજબ મીઠું નાખીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, આપણો મસાલો એકદમ બનીને મસ્ત તૈયાર થઈ ગયો છે. હવે એના આપણે થોડા મોટી સાઈઝના એવા બોલ બનાવીશું. વડાપાવ પાવ મોટું હોય એટલે ગોળા આપણે થોડાક મોટા જ રાખીશું, એટલે આખા પાવમાં સરસ રીતે વડું બેસી જાય. આવી રીતે મીડિયમ સાઈઝના થોડા મોટા એવા આપણે ગોળા બનાવી લઈશું બધા બટાકાના. તમે જોઈ શકો છો, આપણા વડા તૈયાર છે. હવે વડા માટે આપણે ચણાના લોટનું બેટર બનાવીશું. એ બેટર માટે મેં ત્રણ વાટકી જેટલો ચણાનો લોટ લીધેલો છે. એના માટે આપણે પાંચ ચમચી જેટલી હળદર નાખવાની છે, એક ટીસ્પૂન ભરીને મરચું અને મીઠું સ્વાદ મુજબ. અહીંયા મેં દોઢ ટીસ્પૂન જેટલું નાખેલું છે અને થોડું થોડું પાણી નાખતા જઈશું અને બેટર બનાવી દઈશું. સરસ રીતે બેટર બનાવી લેવાનું છે. થોડું થોડું પાણી એડ કરીશું એટલે ગાંઠા ના પડે ધીમે ધીમે. તો તમે જોઈ શકો છો, આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. બહુ થીક પણ નહીં અને એકદમ પતલું પણ નહીં, એવું આપણે બેટર બનાવીશું. હવે આપણે જે ગોળા બનાવેલા છે એની અંદર ડીપ કરીને પછી એને ગરમ તેલમાં તળી લઈશું. તેલ બરાબર આવી જાય એટલે ચણાના બેટરમાં ગોળા ડીપ કરવાના છે અને આપણે તેલમાં તળી લઈશું. આ રીતે આપણે બધા ગોળા તળી લઈશું. સારી રીતે તળાઈ જાય, બધી સાઈડ ફેરવીને આપણે બટાકા વડા તળી લેવાના છે.
તમે જોઈ શકો છો, હવે આપણા વડા તૈયાર થઈ ગયા છે. હવે એને આપણે કાઢી લઈશું અને આવી રીતે આપણે બધા વડા તૈયાર કરી લઈશું. તો આપણા ગોટા તૈયાર છે. હવે વડાપાઉં બનાવવા માટે આપણે પાઉંને વચ્ચેથી કટ કરી લઈશું અને પછી આપણે જે પેલી લસણવાળી સૂકી ચટણી બનાવી હતી એ લગાવવાની છે. આખા પાઉંમાં આપણે સારી રીતે પાથરી દઈશું, પછી વચ્ચે વડું મૂકી દઈશું. તો તૈયાર છે આપણું મુંબઈનું ફેમસ વડાપાઉં, જે મેં આમલીની ચટણી સાથે સર્વ કર્યું છે. એકવાર જરૂર ટ્રાય કરશો, ખૂબ જ સરસ બને છે.